નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે તમારે વિજ્ઞાનનું પેપર હતું અને એના માટે મેં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આપ્યા હતા. બધા ક્વેશ્ચન વિદ્યાર્થી મિત્રો એનામાંથી જ પૂછાયા હતા. આવતીકાલે તમારે કયું પેપર છે? ગુજરાતીનું પેપર છે. તો એના માટે ઓલરેડી બે વિડીયો અપલોડ કરી દીધા છે, તમે જોઈ લેજો. વ્યાકરણ વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સીના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આજે આપણે જોવાના છે વિદ્યાર્થી મિત્રો. વિભાગ ડી, અહીંયા તમે જોઈ શકો છો વિચાર વિસ્તાર. પહેલો વિચાર વિસ્તાર ઇમ્પોર્ટન્ટ છે. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. તો અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે તમે સ્ક્રીનશોટ લેતા જજો જેથી તમને વાંચવામાં તકલીફ ના પડે. તો શું લખવાનું છે? બહુ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર પડી જશે. તમારે બેઠે બેઠું નથી લખવાનું વિદ્યાર્થી મિત્રો, 2થી 3 વખત તમે વાંચી લેજો એટલે તમારા સબકોન્શિયસ માઇન્ડમાં ફિટ થઈ જશે. વિડીયોને અંત સુધી જોજો, દોસ્તો સાથે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ હમણાં ને હમણાં કરી દો, કારણ કે ગણિતના પણ વિડીયો આવશે વિદ્યાર્થી મિત્રો. 2 દિવસ પછી તમારે ગણિતનું પેપર છે, એના માટે પણ અહીંયા તમે જોઈ શકો છો. જિંદગીની સફળતા કેવળ માનવીની હસ્તરેખામાં હોતી નથી. હસ્તરેખાઓ ઉકેલવા માત્રથી ઉન્નતિ અને સિદ્ધિ પ્રાપ્ત થતા નથી. તે માટેનું ઉદાહરણ આપતા તે જણાવે છે કે કોઈપણ ઇમારતની ડિઝાઇન એના નકશામાં નથી હોતી, ચણાયેલી ઇમારત તો એને કરેલી મહેનતનું પરિણામ છે. એ જ પ્રમાણે જે હસ્તરેખાઓ હશે વિદ્યાર્થી મિત્રો, ગમે તેટલી બળવાન હોય, મજબૂત હોય, પરંતુ એને સાકાર કરવા માટે પુરુષાર્થ એટલે કે મહેનત કરવું જ પડશે. એટલે આપણે કહીએ છીએ પુરુષાર્થ જ પારસમણી છે, બરાબર. એના પછી લખેલું છે ઉદ્યમેન હિ સિદ્ધયંતી કાર્યાની ન મનોરથે, બરાબર. એ તમને ના આવડે તો પણ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, ખાલી આપણે માત્ર જો ભાગ્યના ભરોસે જ બેસી રહીએ તો સફળતા પ્રાપ્ત થતી નથી. આપણે એના માટે પુરુષાર્થ એટલે મહેનત કરવી પડશે. તો આ છે વિદ્યાર્થી મિત્રો પહેલો વિચાર વિસ્તાર. સોરી ફ્રેન્ડ્સ, એના માટે બીજો તમે અહીંયા જોઈ શકો છો, મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે અને દુઃખમાં આગળ હોય. આ પણ વિદ્યાર્થી મિત્રો ઇઝી છે, આ પણ તમને ખબર પડી જશે કે કવિ મિત્ર વિશે વાત કરે છે કે મિત્રને ઢાલ સાથે સરખાવ્યો છે કે ઘોડા પર સવાર થઈને લડવા જતા સૈનિકો પોતાની પીઠ પાછળ ઢાલ રાખતા, જેનાથી શું થશે? એની પીઠ પાછળ બાંધેલી રહેશે. જ્યારે દુશ્મન એમના પર પ્રહાર કરશે તો ત્યારે ઢાલ આગળ રહી તેમનું શું કરશે? રક્ષણ કરશે. માટે આપણે મિત્ર ઢાલ જેવા શોધવા જોઈએ જે મુશ્કેલી અને દુઃખના સમયે આપણને મદદ કરશે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા લખેલું છે એ જસ્ટ તમારો બેઝિક કોન્સેપ્ટ છે. અહીંયા તમે સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો, જેથી તમને વાંચવામાં તકલીફ ના પડે. એના પછી છે મન મેલા તન ઉજળા, બગલા કપટી અંગ, તેથી તો કાગા ભલા તન મન એક જ રંગ. અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો આ મુક્તકમાં કવિ એવું કહે છે કે સજ્જનને ખુલ્લા પાડતા કહ્યું છે તેઓ બગલા જેવા કપટી હોય છે. નદીમાં, તળાવમાં ધ્યાન ધરીને ઊભેલા તપસ્વી જેવો લાગે છે, પરંતુ એમનું ધ્યાન ક્યાં હશે? માછલા પકડવામાં હશે. બગલાનું શરીર ઉજળું એટલે કે સફેદ હશે, પણ એનું મન કેવું છે? મેલું છે. પણ કાગડાની વાત કરીએ તો તન મન એક જ સરખા હશે, એનું તન પણ કેવું હશે? કાળું હશે, બરાબર? એના માટે તો આપણા સમાજમાં પણ બગલા જેવા અનેક કપટી લોકો છે. બહારથી સારા દેખાતા હોય, સજ્જન એટલે કે સારા માણસ દેખાતા હોય, પણ એમનો ઈરાદો શું હશે? બદલો લેવાની ભાવના હશે, ભ્રષ્ટાચારી હશે, કાળા બજારી હશે કે પછી દાન ચોરી કરતા હશે. તો એમને શું કરવું જોઈએ? બહારથી બાહ્ય દેખાવથી અંજાઈ જઈ તેમના પર ભરોસો ના મૂકવો જોઈએ, અહીંયા એવું કહે છે વિદ્યાર્થી મિત્રો. નકર તમે શું કરશો? છેતરાઈ જશો. તો બસ અહીંયા એનો જ ઉલ્લેખ કર્યો છે. એના પછી છે પાંચમા નંબરનો કે આચાર એ જ પ્રચારનું શ્રેષ્ઠ માધ્યમ છે. જેમ કે વિદ્યાર્થી, કોઈ માણસ એકદમ જાડો હોય અને એ બધાને એમ કહે કે પાતળા આ રીતે ન થવાય, તો એ પોસિબલ નથી વિદ્યાર્થી મિત્રો. આચાર એ જ પ્રચારનું શ્રેષ્ઠ માધ્યમ છે કે કોઈ પણ ઉપદેશ અથવા તો સિદ્ધાંતનો પ્રચાર કોની મદદથી થાય? આચરણ દ્વારા થાય. જેમ કે મારે જ સારા માર્ક્સ ના આવતા હોય અને હું તમને એમ કહું કે સારા માર્ક્સ આ રીતે ના આવશે, તો એ ઉચિત વસ્તુ નથી. તો ઉપદેશ આપવો સહેલો છે, પણ એનો અમલ કરવો બહુ જ અઘરો છે વિદ્યાર્થી મિત્રો. જ્યારે આપણે બીજા કોઈને ઉપદેશ આપીએ તો સૌથી પહેલાં આપણે એનું આચરણ કરવું જોઈએ, બરાબર? જ્યારે આપણે આચરણ કરીશું અને એના પછી ઉપદેશ આપીશું તો જ બીજા ઉપર અસર થશે. ગોર ખાનાર ગોર ન ખાવાનો ઉપદેશ ન આપી શકે, મેં તમને કીધું એ પ્રમાણે, બરાબર? જો ઉપદેશ આપશે તો પણ સાંભળનાર વ્યક્તિ પર એની કોઈ અસર થશે નહીં. તો આપણે આપણું આચરણ સુધારવું જોઈએ. તો આચરણ જ શ્રેષ્ઠ ઉપદેશ છે અને આપણું આચરણ આદર્શ બન્યા પછી આપણે લોકોને ઉપદેશ આપવાની જરૂર પડશે નહીં, કારણ કે એ લોકો ઓટોમેટિક આપણી વાત માની લેશે. એના પછી અહીંયા હવે હું બોલતો નથી, કારણ કે બહુ ટાઈમ વેસ્ટ થશે. તમે સ્ક્રીનશોટ લઈ લેજો વિદ્યાર્થી મિત્રો, અથવા તો મારો વોટ્સઅપમાં તમે મેસેજ કરી દો હાઈ લખીને. સ્ક્રીન ઉપર નંબર આવી જશે વિદ્યાર્થી મિત્રો, 8460656524. હાઈનો મેસેજ કરી દેજો તો તમે બધી જ પીડીએફ તમારા મોબાઈલમાં મોકલી દઈશ, જેથી તમને વાંચવામાં તકલીફ ના પડે. અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અને આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે હું તમને જણાવું છું, આ તો તમને આવડી જશે, પણ તમારે વિચાર વિસ્તાર સિવાય પત્ર લેખન કઈ રીતના લખવાનું એ અહીંયા તમે જોઈ શકો છો કે તમારા જન્મદિવસની ઉજવણીમાં હાજર રહેવા આમંત્રણ આપતો પત્ર તમારા મિત્રને લખો. તો જમણી બાજુ આપણે સોસાયટીનું નામ કે જે કંઈ પણ એડ્રેસ હશે, સરનામું હશે એ લખી દઈશું કે 5 રાવપુરા સોસાયટી, મેમનગર, અમદાવાદ. અને તારીખ તમારે કઈ લખવાની? કાલની તારીખ જ લખવાની, કારણ કે કાલે તમે પત્ર લખવાના છો એના માટે. એના પછી એક લાઈન છોડીને ડાબી બાજુ શું લખીશું? પ્રિય મિત્ર કિરણ. તમે કોઈ પણ મિત્રનું નામ લખી શકો છો. એના પછી લખ્યું છે કે તારો પત્ર મળ્યો, વાંચીને અનેરો એટલે કે ખૂબ જ આનંદ થયો, હું અહીં મજામાં છું.
આ મહિનાની 27મી તારીખે મારો જન્મદિવસ છે. મારે 11 વર્ષ પૂરા થયા છે, 12મા વર્ષમાં પ્રવેશ કરું છું. તો મારો આ જન્મદિવસ મારા માતા પિતા ખૂબ જ ધામધૂમથી ઉજવવાનું નક્કી કર્યું છે. મેં મારા આ ઉજવણીમાં મારા સગા સંબંધીઓ, પડોશીઓ, મિત્રોને આમંત્રણ પાઠવેલ છે. આપણા મિત્રો સુનિલ, રાકેશ એ પણ આવવાના છે. તો તારા જેવા જીગરી મિત્રને હું કઈ રીતના ભૂલી શકું? જરૂરથી મારું આમંત્રણ સ્વીકારીને તું પધારજે, તારા મમ્મી પપ્પાને લઈને આવજે, ભાઈને લઈને આવજે, એવું પણ તમે લખી શકો છો. પછી શું કરવાનું એ લખી દેવાનું. એક સમારોહનું આયોજન કરેલ છે. આ માટે આપણે દીપાવવા માટે ઘરને શણગારવામાં આવશે. દિનની આપણે ઉજવણી કરીશું જન્મદિવની. એના પછી આપણે સાંજે સુરીલી સરગમનો કાર્યક્રમ રાખેલો છે, તારે પણ જોડાવાનું છે. તારા મધુર કંઠે ગવાયેલા ગીતો સાંભળીને સૌ મજા માણશે. એના પછી છેલ્લે ભોજન રાખ્યું છે, ભોજનમાં ભાજીપાઉં રાખ્યા છે. તમારે જે લખવું હોય તમારે લખી દેવાનું. અને પછી છેલ્લે શું લખી દેવાનું? તારા મા બાપને, બાપ નહીં લખવાનું, પપ્પા લખવાનું. તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ, નાના ભાઈ બહેનને સ્નેહભરી યાદ. અને જમણી બાજુ તારો મિત્ર, એક લાઈન છોડીને લખવાનું અને તમારું નામ લખી દેવાનું. સરસ મજાનું આ રીતના લખશો તો તમને ખૂબ જ સરસ માર્ક્સ મળશે. એના પછી અહીંયા કચરાના ઢગલા દૂર કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરને તમારે પત્ર લખવાનો છે. તો અહીંયા થોડુંક અલગ આવશે. જમણી બાજુ તો તમે તમારું નામ ને બધું લખી દેશો, ડાબી બાજુ તમારે જેને લખવાનો છે, કોને લખવાનો છે? મ્યુનિસિપલ કમિશનરને. તો એનું નામ તો આપણને ના ખબર હોય, તો જસ્ટ એટલું લખી દેવાનું, પ્રતિ માનનીય municipal commissioner Shri, Ahmedabad municipal corporation, Danapith, Ahmedabad. એના પછી એક લાઈન છોડીને વિષય લખવાનો. વિષય શું છે? કે કચરાના ઢગલા દૂર કરવા બાબત. અને એના પછી માનનીય મહોદય શ્રી, પછી તમારે લખવાનું છે કે અમારા વિસ્તારમાં બહુ બધા કચરાના ઢગલા થઈ ગયા છે, માથું ફાટી જાય તેવી દુર્ગંધ આવે છે, ધીમે ધીમે રસ્તાઓમાં વેરાઈ રહ્યો છે કચરો, માખી મચ્છરનો ઉપદ્રવ શરૂ થયો છે, આના કારણે અમારું આરોગ્ય જોખમમાં આવી ગયું છે. જાહેર આરોગ્ય જળવાઈ રહે, આ પરિસ્થિતિ વધારે બગડે નહીં, એના માટે તમે થોડીક કાળજી રાખજો. આપના સહકારની અમને અપેક્ષા છે. આપનો વિશ્વાસુ. અને પછી તમે PQRની જગ્યાએ કોઈ પણ, મતલબ કે તમારું નામ લખી શકો છો, બરાબર? તો આ છે કોર્પોરેશનવાળો. એના પછીનો પત્ર તમે જોઈ શકો છો કે વધારે પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે છે. તમારે તમારા નાના ભાઈને પત્ર લખવાનો છે. તો સરનામું, તમારા ભાઈનું નામ ચિંતન, તમે કંઈ પણ લખી શકો છો કે નમસ્તે, ગઈકાલે મને તારો પત્ર મળ્યો, જાણીને આનંદ થયો કે ઘરમાં નવું રંગીન ટીવી આવ્યું છે. તમારી ખુશી જબરજસ્ત હશે. પણ ગયા વર્ષે ટીવી આવ્યું હતું, ઘરમાં ટીવીનું આગમન થતાં અમે સૌ દીવાના થઈ ગયા. શાળામાંથી છૂટીને અમે તરત જ ટીવી પાસે બેસી જતા, મોડી રાત સુધી બધા કાર્યક્રમો જોતા. પરિણામ શું આવ્યું? અભ્યાસમાં અમે ખૂબ પાછળ રહી ગયા.
એના પછી ઘરકામ કરવાની ઈચ્છા નથી થતી, પુસ્તક વાંચવાનું મન નહોતું થતું, કોઈ પ્રશ્નના જવાબ યાદ નહોતા રહેતા, બરાબર? તો આ બધી વસ્તુ લખવાનું છે. આના કારણે પરીક્ષામાં અમારા ખૂબ જ ખરાબ માર્ક્સ આવ્યા, સારા માર્ક્સ ના આવ્યા. મને ડર છે કે તમારે પણ આવું ના થાય, સારો પ્રભાવ મતલબ કે ખરાબ પ્રભાવ ના પડે. તો હું આશા કરું છું કે ટીવીના કાર્યક્રમો જોવામાં ઘણો સંયમ રાખશો, કાબુ રાખશો, બરાબર? જે ટીવી જોવાનો શોખ તમારા અભ્યાસ ઉપર, તમારા સ્વાસ્થ્ય ઉપર સવાર નહીં થવા દે. તમારે જસ્ટ આ પ્રમાણે લખવાનું છે. એના પછી તમારું નામ ને બધું લખી દેવાનું કે મમ્મી પપ્પાને પ્રણામ આપજે, બંટી પપ્પુને વાલ, તારા પત્રની રાહ જોઈશ, આવું બધું તમે લખી શકો છો. એના પછી ઉનાળાના વેકેશનમાં મિત્રો સાથે પ્રવાસ જવાનું છે. તમારા પપ્પાને પત્ર લખવાનો છે મંજૂરી માગતો. તો તમે જોઈ શકો છો, તમારે આદર્શ છાત્રાલયમાં તમે અભ્યાસ કરો છો તો નામ, એડ્રેસ, તારીખ, પૂજ્ય પિતાજી, પરમ પૂજ્ય પિતાજી પણ તમે લખી શકો, સંપ્રેમ નમસ્કાર પણ લખી શકો, બરાબર? તમારે બધી ઇન્ફોર્મેશન આપવાની કે મને તમારો પત્ર મળ્યો, મમ્મી પપ્પા તમે ખૂબ ખુશ છો, જાણીને ખૂબ આનંદ થયો કે મારી પરીક્ષા પૂરી થઈ છે, બધા પેપરો સારા ગયા છે, અમને શાળા તરફથી ઉત્તર ભારતમાં પ્રવાસ લઈ જવાના છે, 2-3 દિવસનો પ્રવાસ છે, એની ફી આટલી છે, આ જગ્યાએ જવાના છે, અમને ઘણી બધી વસ્તુ જાણવા મળશે, બરાબર? આકર્ષણના કેન્દ્રો છે, 10 દિવસનો, 2 દિવસનો છે, કુલ ખર્ચ 1500 રૂપિયા છે. મેં મારું નામ નોંધાવ્યું નથી, પણ મને વિશ્વાસ છે, મારી ઈચ્છા પણ છે, તો તમે પૈસા મોકલી આપશો અને મને પરવાનગી આપશો, બરાબર? આ બધું તમારે લખવાનું છે, આપનો આજ્ઞાકારી પુત્ર. એના પછી વિદ્યાર્થી મિત્રો અહેવાલ છે. તો અહેવાલમાં તમે જોઈ શકો છો શિયાળુ રમોત્સવ. અહેવાલ એટલે કે તમારે પાસ્ટમાં લખવાનો કે તમારી શાળામાં શિયાળુ રમોત્સવ યોજાયો હતો એના વિશે લખવાનું છે. તો તમે સ્કૂલનું નામ લખી શકો છો, તારીખ લખી શકો છો અને એના પછી 1-2 ફકરામાં તમારે આખું લખી દેવાનું, બરાબર? આની પીડીએફ હું તમારી સાથે શેર કરવાનો છું, તો તમે સ્ક્રીનશોટ લઈ લેજો લેવો હોય તો. અહીંયા તમે જોઈ શકો છો. એક હું તમને સમજાવી દઉં કે અમારી શાળામાં દર વર્ષે રમોત્સવ યોજવામાં આવે છે. આ વર્ષે પણ યોજાયો હતો. બાળ મંદિરથી ધોરણ 12 સુધીના તમામ બાળકોએ ઉત્સાહ આનંદ સાથે શાળાના મેદાનમાં સવારે 7:30 વાગે આવી ગયા હતા. પ્રાર્થના કરવામાં આવી, વ્યાયામ શિક્ષકે કાર્યક્રમની રૂપરેખા આપી, મુખ્ય મહેમાન શ્રી આવ્યા હતા, જે ભૂતપૂર્વ વિદ્યાર્થી હતા એમને મુખ્ય મહેમાન તરીકે પધાર્યા હતા. ધ્વજ ફરકાયો, એક ટૂંકું પ્રવચન આપ્યું, અમને મોટિવેટ કર્યા, રમતનું જીવનમાં સ્થાન વિશે સમજાયું. એના પછી મંગલદીપ પ્રગટાવી રમોત્સવ ખુલ્લો મૂક્યો. ઘણી બધી રમતો હતી, કબડ્ડી, ખોખો, વોલીબોલ, બાસ્કેટબોલ. એના પછી વ્યાયામ શિક્ષકે રમૂજી શૈલીમાં રમતોની રનિંગ કોમેન્ટ્રી આપી હતી. એના પછી ઉત્સાહ વધાર્યો હતો, બરાબર? પછી તમારે નામ લખવાનું, કોથળા દોડ, ત્રિપગી દોડ, સંગીત ખુરશી, દેડકા દોડ, લીંબુ ચમચી. એમાં મેં આમાં પાર્ટિસિપેટ કર્યો, મને ઇનામ મળ્યું. પછી છેલ્લે ભોજન રાખ્યું હતું, ઇનામ વિતરણ કર્યું, બરાબર? તમે સરસ મજાનું લખી શકો છો.
એના પછી છે પ્રજાસત્તાક દિન, બરાબર, 26મી જાન્યુઆરી, એના વિશે લખવાનું છે. એના પછી વૃક્ષારોપણ દિવસ, એની પણ હું તમને પીડીએફ આપી દઈશ. દિનની ઉજવણી, બરાબર. વોટ્સઅપમાં મને હાઈનો મેસેજ કરી દો, કોમેન્ટ બોક્સમાં જણાવો, હું તમને પીડીએફ મોકલી દઈશ. તમારું કાલનું પેપર ખૂબ જ સરસ જાય. 2 દિવસ પછી તમારું ગણિતનું પેપર છે, તો એના માટે પણ મારો ફૂલ સપોર્ટ રહેશે. તો ફટાફટ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much.